માર્ચ મહિનો ચાલી રહ્યો છે ને એ સાથે આપણે ઉનાળુ પાકનું વાવેતર પણ ખૂબ પ્રમાણમાં અત્યારે થઈ રહ્યું છે અને ઉનાળુ પાકનું વાવેતર થઈ રહ્યું હોય ત્યારે આપણે વાત કરવાની છે. આમ તો ઉનાળાની અંદર આપણે ગુજરાતના કિસાનો છે એ અનેક પ્રકારના વાવેતર કરે છે, જેની અંદર તલ હોય તો કાળા તલ, સફેદ તલ છે, અડદ છે, મગ છે, મગફળી છે, બાજરી છે, અનેક પ્રકારના શાકભાજી છે, અનેક પ્રકારના ઉનાળુ પાકના જે આપણે વાવેતર થાય છે. એમાં એક એવો પાક છે કે જે પાક વાવીએ તો ચોમાસું પાક કરતાં પણ આપણે સવાયું ઉત્પાદન છે ઉનાળાની અંદર લઈ શકીએ. આમ ગુજરાતના જે આપણા ખેડૂત ભાઈઓ છે એ ત્રણ સિઝનમાં વાવેતર કરતા હોય છે. એક છે ચોમાસું પાક, જે સૌથી વધારે પ્રમાણમાં ગુજરાતની અંદર ચોમાસું પાકનું વાવેતર થાય છે. બીજા નંબરે હોય છે શિયાળુ પાક. ચોમાસા કરતાં શિયાળામાં થોડું વાવેતર ઘટે છે, પણ બીજા નંબરે શિયાળુ પાકનું વાવેતર પણ થાય છે. અને ત્રીજા નંબરે હોય છે ઉનાળુ પાક. ચોમાસું અને શિયાળુ કરતાં પણ ઓછું વાવેતર આપણે ઉનાળામાં થાય છે, કેમ કે ઉનાળામાં પાણીની પણ અનેક જગ્યાએ સમસ્યા હોય અને બીજા પણ અનેક કારણો છે કે જેની અંદર આપણે ઉનાળુ પાકનું વાવેતર ઓછું થાય છે. પણ જે વિસ્તારની અંદર પાણી હોય, સમયની અનુકૂળતા હોય ને ઉનાળુ પાકનું વાવેતર કરતા હોય તો એની અંદર એક પાક છે મગફળી, કે મગફળીનું વાવેતર એવું છે કે જે આપણે ચોમાસું મગફળી કરીએ એના કરતાં પણ સવાયું ઉત્પાદન મગફળીની અંદર આવે છે. એ વિશેની ચર્ચા કરવાની છે. સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે જે ત્રણ સિઝનમાં જે ઉત્પાદન લઈએ છીએ, પાકો વાવીએ છીએ, સામાન્ય રીતે જોવા જઈએ તો જે ચોમાસું પાક છે એમાં મોટા ભાગના પાક એવા છે કે જે ચોમાસુમાં તમે વાવી શકો એ તમામ પાક છે તમે ઉનાળામાં કરી શકો. પણ જે શિયાળામાં થતા હોય એ પાક નથી આપણે ચોમાસામાં કરી શકતા કે નથી ઉનાળામાં કરી શકતા. દાખલા તરીકે જીરુનો પાક તો નથી ચોમાસામાં થવાનો કે નથી ઉનાળામાં થવાનો. ઘઉંનો પાક એ પણ એ રીતે જ છે. એવા અનેક પાક છે કે જે તમે શિયાળામાં જ કરી શકો, ઉનાળામાં આપણે કરી શકતા નથી કે ચોમાસામાં નથી કરતા. પણ મોટા ભાગના પાક એવા છે કે જે પાક ચોમાસામાં તમે કરો છો એ તમામ પાક છે એ ઉનાળામાં કરી શકાય છે, મોટા ભાગના પાક. એટલે એમાંનો એક છે મગફળીને મગફળી એટલે કહી શકાય કે ગુજરાતની શાન છે. ગુજરાત છે એ વધારેમાં વધારે મગફળીનું ઉત્પાદન કરતું એક રાજ્ય પણ છે. ગુજરાતની અંદર ખેડૂતોની પસંદ છે એક છે મગફળી. મગફળીના વાવેતર કરવાની વાત આવે તો જે ચોમાસુમાં પાકમાં આપણે મગફળી કરીએ એમાં બંને પ્રકારની મગફળી થતી હોય, જેમાં નેવું દિવસે પાકતી મગફળી પણ કરીએ છીએ અને એકસો પંદર વીસ દિવસે પાકે એ મગફળી પણ કરીએ છીએ. હવે તો આજે આધુનિક જમાનાની અંદર જે નવા સંશોધિત થયેલા જે આજે બિયારણો આવ્યા છે એમાં અનેક બિયારણો એવા છે કે એકસો વીસ દિવસ, એકસો પચીસ દિવસ, એકસો ત્રીસ દિવસ અને એકસો પાંત્રીસ ચાલીસ દિવસ સુધી ઊભી શકે આવા બિયારણો પણ માર્કેટમાં આવી ગયા છે. પણ હવે ઉનાળુ પાકમાં આપણે મગફળીનું વાવેતર કરતા હોય તો કેવા બિયારણોની વાવેતર કરવું જોઈએ? સામાન્ય રીતે સમજવા જઈએ તો ચોમાસું હોય કે ઉનાળુ હોય, મગફળીનું વાવેતર છે બંને સિઝનમાં કરી શકીએ. પણ ઉનાળુ પાકમાં જો મગફળીનું વાવેતર કરવું હોય તો જે ચોમાસું પાકમાં જે નેવું દિવસે આપણે પાકતી મગફળી હોય એનું વાવેતર ઉનાળાની અંદર કરી શકાય છે અને એ જ કરવું જોઈએ. લાંબા ગાળાની જે મગફળી છે એ ઉનાળુ પાક તરીકે ન કરવી જોઈએ. પહેલાં તો જે અત્યારે ઉનાળુ પાકમાં જે મગફળીનું વાવેતર કરીએ તો ચોમાસામાં જે મગફળીનો ગ્રોથ થાય ને એના કરતાં ઉનાળુ મગફળીનો ગ્રોથ થોડોક ઓછો થાય, એટલે આપણે જે વાવેતરની જે જારી હોય છે, જે સાહ નાખીને આપણે હારો જે વાવેતર કરીએ છીએ એ આપણે ચોમાસાની અંદર આપણે બે હાર વચ્ચેનું અંતર વધારે રાખતા હોય, પણ ઉનાળુ પાકમાં જો મગફળીનું વાવેતર આપણે કરવા માગતા હોય તો ઓછામાં ઓછું નવ અને વધારેમાં વધારે બારની જારી, એટલે નવની જારીએ પણ તમે કરી શકો, બારની જારીએ પણ તમે કરી શકો, અગિયારની જારીએ પણ તમે કરી શકો. એટલે ઓછામાં ઓછું નવ અને વધારેમાં વધારે બારની જારી, એટલે જારી આપણે ટૂંકી રાખવાની છે, બે હાર વચ્ચેનું અંતર ટૂંકું રાખવાનું. ટૂંકું એટલા માટે રાખવાનું છે કે આ મગફળી વધારે પડતા ગ્રોથ નથી કરી શકતી. જે ચોમાસામાં ગ્રોથ થાય છે એટલો ગ્રોથ આપણે ઉનાળામાં ન થાય, એટલે જારી ટૂંકી રાખવાની હોય છે. બીજા નંબરની અંદર જે મગફળી આપણે વાવવાની છે એ ચોમાસામાં નેવું દિવસે પાકે એવી જ મગફળીનું વાવેતર કરવું જોઈએ. જોકે ચોમાસાની અંદર એ મગફળી છે નેવું દિવસે પાકી જાય છે, જેની અંદર અનેક મગફળી છે, જી ટુ હોય, જી ફાઈવ છે, જી સેવન છે, સાડત્રીસ નંબર છે અને બીજી પણ ઘણી બધી મગફળીની જાતો છે. એ અનેક પ્રકારની જે મગફળી આવે છે કે જે ચોમાસામાં નેવું દિવસે થાય છે, એ મગફળી આપણે જો ઉનાળામાં કરશું તો ઉનાળામાં નેવું દિવસે નહીં થાય, ઉનાળાની અંદર એ પંદરથી વીસ દિવસ વધારે લેશે. એટલે જો આપણે નેવું દિવસે પાકતી મગફળીનું વાવેતર ઉનાળામાં કરશું તો એકસો પાંચથી લઈને એકસો દસ દિવસ સુધીનો સમય લાગશે. એટલે થોડોક સમય ઉનાળામાં વધારે લે છે, પણ ઉનાળામાં મગફળીનું ઉત્પાદન પણ સારું આવે છે. સામાન્ય રીતે જોવા જઈએ તો જે ચોમાસામાં તમારા પડાની અંદર, જે તમારા ખેતરની અંદર જે મગફળીનું અંદર ઉત્પાદન છે એ ચોમાસામાં આવતું હોય એના કરતાં સવાયું અને ઘણી જગ્યાએ તો દોઢું ઉત્પાદન પણ ઉનાળુ મગફળી આપને આપતી હોય છે. એટલે સ્વાભાવિક રીતે ઉનાળુ મગફળી છે એ ઉત્પાદન વધારે આપે છે. તો આપણે ઉનાળુ પાકની અંદર જો પાણીની વ્યવસ્થા હોય તો મગફળીનું વાવેતર કરવું એ પણ એક ઉત્તમ વિકલ્પ હું માનું છું. મગફળીનું વાવેતર છે એમાં ચોમાસા કરતાં ઉનાળામાં વધારે ઉત્પાદન આપે એના બેથી ત્રણ ટેકનિકલ કારણ છે. એક તો મગફળી છે ને એને ગરમીનું હવામાન છે એ વધારે અનુકૂળ આવે છે. ચોમાસામાં તો હવામાન અનુકૂળ આવે છે, પણ ચોમાસા કરતાંય ઉનાળામાં એને વધારે હવામાન છે એ અનુકૂળ આવે છે, એક કારણ એ પણ છે. અને બીજા નંબરની અંદર આની જારી ટૂંકી હોય છે એટલે આપણે ઉત્પાદન વધારે લઈ શકીએ છીએ. અને બીજા પણ ટેકનિકલ કારણો એવા છે કે જેને કારણે આપણે ચોમાસા કરતાં ઉનાળાની અંદર સવાથી લઈને દોઢું ઉત્પાદન છે એ લઈ શકીએ છીએ. એટલે અત્યારે જે ખેડૂત ભાઈઓને ઉનાળુ પાકનું વાવેતર કરવું હોય, આમ તો અત્યારે મોટાભાગના વિસ્તારોની અંદર વાવેતર થયું છે, આ વર્ષે વાવેતર પણ ખૂબ લાંબો સમય ચાલ્યું છે, એટલે અડદ, મગ હોય, તલ હોય ને મગફળીના પણ અનેક જગ્યાએ વાવેતરો થઈ ચૂક્યા છે. પણ હજુ પણ આજની તારીખે વાત કરવા જઈએ તો આજે છ માર્ચ બે હજાર પચીસ છે. આમ તો અમે ઘણા સમયથી કહી રહ્યા છીએ એમ પચીસ સોરી પંદર માર્ચ બે હજાર પચીસ સુધી, ત્યાં સુધી આપણે વાવેતર કરીએ તો મોડું નહીં ગણાય. એટલે પંદર માર્ચ સુધીમાં વાવેતર કરી દેવું જોઈએ. અને જો તમે મગફળીનું વાવેતર કરવા માંગતા હોય તો એ ઉત્તમ વસ્તુ છે. પાણીની સારી વ્યવસ્થાઓ છે આ ઘણી જગ્યાએ. એટલે જે ખેડૂત ભાઈઓ પાસે પાણીની વ્યવસ્થા હોય અને એકસો ને પાંચથી લઈને એકસો ને દસ દિવસે આ પાક તૈયાર થાય એ જ સમયની પણ આપણી પાસે અનુકૂળતા હોય, કેમ કે આપણે જે આ ઉનાળુ મગફળી કાઢી લઈએ, ખેતર તૈયાર કરીએ અને ચોમાસું આવે ત્યાં સુધીમાં તૈયાર થઈએ, આપણે બધું કામ સાચવી શકીએ, આવી જો આપણી પાસે અનુકૂળતા હોય તો મગફળી છે એ પંદર માર્ચ સુધીમાં ખેડૂતોએ વાવવી જોઈએ. એમાં પણ આપણે સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ. અને મગફળી જો આપણે વાવવાની હોય તો સૌ પ્રથમ તો મગફળીનું બિયારણ છે ને ખૂબ મોંઘું હોય છે, એટલે દરેક ખેડૂત ભાઈ મારે એક તો સલાહ રહેશે, જો મગફળી છે એક પ્રકારે આમ તો સેલ્ફ પોલિનેટેડ ક્રોપ કહી શકાય છે. મગફળીનું જો તમારી પાસે નેવું દિવસે પાકતી મગફળીનું ઘરનું બિયારણ હોય તો તમારે કોઈ જગ્યાએથી વેચાતું બિયારણ ન લેવું જોઈએ. એ બિયારણ આપણી પાસે ઉત્તમ ગણાય છે, કેમ કે મગફળીની અંદર તમારે ઘરનું બિયારણ હોય તો તમે એ વાવશો તો પણ સારી થશે. અને મગફળીનું બિયારણ આમ તો કેવી રીતે તૈયાર કરવું ને એનો પણ આપણે એક વિડીયો મૂકીને માહિતી આપશું. પણ ઘરનું બિયારણ ન હોય ને ક્યાંયથી બહારથી લેવાનું થાય તો મગફળીનું બિયારણ છે એ અન્ય પાકો કરતાં એની કિંમત ઊંચી હોય છે, મોંઘું પડે છે. એટલે બિયારણ કોઈ પણ જગ્યાએથી લઈએ ને તો સારી જગ્યાએથી લેવું ને સારું બિયારણ લેવું, ભેજવાળું બિયારણ ન લેવું. જોકે મગફળી છે એમાં અત્યારે તો આ સિઝનની અંદર જર્મિનેશનમાં એટલે કે ઉગાવવામાં મોટા પ્રશ્ન આવતા નથી, છતાં પણ સારી જગ્યાએથી બિયારણ લેવું, જેથી કરીને મોંઘા બિયારણમાં આપણે ક્યાંય છેતરાઈએ નહીં. તમે કોઈ પણ કંપનીનું લ્યો, કોઈ પણ સંસ્થાનું લ્યો, પણ સારું બિયારણ લઈ અને મગફળીનું વાવેતર કરવું જોઈએ. અને બીજા નંબરની અંદર અત્યારે જે ઉનાળુ મગફળીનું વાવેતર કરવામાં આવે તો જે ચોમાસું મગફળીની અંદર જે આપણે સમસ્યાઓ આવે આવે છે, જેમાં રોગ જીવાત, ખાસ કરીને રોગ જીવાતની અંદર ચૂસિયા અને ઈયળ એ ચોમાસામાં આવતી હોય છે અને ઉનાળામાં પણ આવતી હોય છે. પણ ચોમાસું પાકમાં જે ચોમાસું મગફળીમાં જે જીવાતનું પ્રમાણ રહે છે એના કરતાં થોડુંક ઓછું પ્રમાણ તમારે ઉનાળુ મગફળીમાં જોવા મળશે, એટલે એ પણ ફાયદો થશે. અને એ સાથે જે આપણે ફૂગ, મગફળીની અંદર બીજો પ્રશ્ન હોય છે ફૂગ, ફૂગના ફૂગ પણ અનેક પ્રકારની મગફળીની અંદર ફૂગ આવતી હોય છે. એસ્પરજિલર નાઇજર હોય અથવા અથવા તો કોલર રોટ છે, બીજી પણ ઘણી બધી પ્રકારની જે ફૂગ છે, ગેરા ગેરુ ટીકાનો રોગ છે, અનેક પ્રકારની જે ફૂગનો પ્રશ્ન ચોમાસું મગફળીમાં થાય એવી રીતે ઉનાળુમાં થઈ શકે છે. પણ ઉનાળુ મગફળીની અંદર ખૂબ ઓછો પ્રશ્ન ફૂગનો પણ આવે છે. એટલે ચોમાસું મગફળી કરતાં ઉનાળુ મગફળીની અંદર રોગ જીવાતનું પ્રશ્ન પણ ઓછા રહે છે, એટલે આપણે દવાના ખર્ચ પણ ઓછા રહે છે અને એકંદરે ઉત્પાદન પણ વધારે આપે છે. એટલે જે ખેડૂત ભાઈઓ છે એની પાસે પાણીના સમયની અનુકૂળતા હોય, એની જે ચોમાસું પાકમાં જે આપણે મગફળી વાવીએ છીએ એમાં નેવું દિવસે પાકતી મગફળી છે એ અત્યારે ઉનાળુ પાક તરીકે વાવવી જોઈએ. ઉનાળાની અંદર એકસો પાંચથી લઈને એકસો દસ દિવસે મગફળી તૈયાર થશે તો ઓછા ખર્ચની અંદર સવાયું ઉત્પાદન અને સારું ઉત્પાદન આપશે. આવી જાત છે. એટલે મગફળી વાવતા ખેડૂતો માટે આ અગત્યની માહિતી હતી. મેં આપના સુધી મારી રીતે આ બેઝિક માહિતી છે, આમાં કોઈ નવું નહોતું, પણ બેઝિક માહિતી મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. દરેક મિત્રોએ આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.